ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડતા છાશવારે પાટણ શહેરના મોહલ્લા પોળોમાં દૂષિત અને અતિશય વાસ મારતું ગંદુ પાણી આવવાની સાથે જાહેર માર્ગો પર ભૂગર્ભના દૂષિત અને વાસ મારતા પાણી રેલાતા સ્થાનિક લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે એક બાજુ વરસાદ બંધ થયા બાદ પાટણ શહેર સહિત જિલ્લામાં રોગચાળાએ માથું ઉંચક્યું છે, ત્યારે આજે ઘરે ઘરે ડેન્ગ્યુ, વાયરલ ફીવર સહિતના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. બીજી બાજુ પાલિકા તંત્રની અણઆવડત અને બેદરકારીનો ભોગ શહેરીજનો બનતા દૂષિત પાણી અને ભૂગર્ભના જાહેર માર્ગો પર રેલાતા દૂષિત પાણીને લઈ શહેરીજનો પણ રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર દસમાં આવેલા મોટા મદ્રેસા પાસે ભૂગર્ભના ગંદા પાણી છેલ્લા કેટલાક દિવસથી જાહેર માર્ગો પર રેલાતા સ્થાનિક લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને આ દૂષિત પાણી રેલાવાને લઈ પીવાનું પાણી પણ દુર્ગંધયુક્ત અને વાસ મારતું આવવાથી તેઓ રોગચાળાની ભીતિ પણ સેવી રહ્યા છે. ત્યારે આ અંગે અનેકવાર પાલિકાના સત્તાધીશો સહિત ચૂંટાયેલા કોર્પોરેટરોને જાણ કરવા છતાં પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે, જેને લઈને આજરોજ ભાજપ કોંગ્રેસના ચૂંટાયેલા કોર્પોરેટરો, ભૂગર્ભના એન્જિનિયર અને ઠેકેદારો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સતત રેલાઈ રહેલા ભૂગર્ભના ગંદા પાણીનો યોગ્ય અને કાયમી નિકાલ લાવવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. ત્યારે વોર્ડ નંબર દસના કોર્પોરેટર મોહમ્મદ હુસૈન ફારૂકીએ છેલ્લા એક મહિનાથી ભૂગર્ભમાં રેલાતા ગંદા પાણીની રૂબરૂ મુલાકાત લેવા નગરપાલિકાના ચીફ ઓફિસર નીતિન બોટાતને ફોન કરી ઘટના સ્થળે બોલાવતા તેઓને લોકોની સુખાકારીના પ્રશ્નોમાં કોઈ જ રસ ન હોવાના ગંભીર આક્ષેપ કરી પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર નીતિન બોટાતને બીયુ પરમિશન અને પૈસા ઉઘરાવવામાં જ રસ હોવાનું જણાવી આ સમસ્યાથી લોકો હેરાન પરેશાન થતા હોવાથી નગરપાલિકાને છેલ્લા અડતાલીસ કલાકમાં ભૂગર્ભના જાહેર માર્ગો પર રેલાતા ગંદા પાણીનો કાયમી અને યોગ્ય નિકાલ લાવવાની મહેતલ આપી હતી. જો અડતાલીસ કલાકમાં ભૂગર્ભના રેલાતા ગંદા પાણીનો કાયમી અને યોગ્ય નિકાલ નહીં આવે તો પાટણ નગરપાલિકામાં ચીફ ઓફિસરની ઓફિસમાં સ્થાનિક રહીશોને સાથે રાખીને ભૂખ હડતાળ કરવાની ચીમકી પણ શાસક પક્ષના સભ્યએ ઉચ્ચારી હતી. આમ જો શાસક પક્ષના ચૂંટાયેલા સભ્યોનું જ પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર સાંભળતા ન હોય તો આમ પ્રજાની શું પરિસ્થિતિ હશે તે તો જોવું જ રહ્યું. જોકે અરહમ બિલ્ડકોન નામની એજન્સીએ જીયુડીસીના પ્રથમ કામમાં જ લેવલ વગરની પાઇપલાઇનો નાખી હોવાના પણ શાસક પક્ષના કોર્પોરેટરે ગંભીર આક્ષેપ કર્યા હતા. આ એજન્સી શરૂઆતમાં જ ભૂગર્ભની લેવલ વગરની કામગીરી કરી રહ્યા છે તો અંદાજિત એકસો ચોવીસ કરોડ જેટલા કામમાં તે કેવી કામગીરી કરશે તે અંગે પણ પ્રશ્નો ઉદ્ભવ્યા છે. અને ભૂગર્ભની એજન્સી દ્વારા પ્રોપર સુપરવિઝન થતું ન હોવાના કારણે જોઈન્ટમાં વાટા પણ જોડતા ન હોવાનું જાણવા મળ્યું હતું. જોકે અરહમ બિલ્ડકોન નામની એજન્સી જીયુડીસીના અને પાણી પુરવઠાના અંદાજિત એકસો ત્યાસી કરોડના કામો સબલેટમાં કરી રહ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે આ સબલેટની એજન્સી કેવું કામ કરશે તે અંગે પણ પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. જોકે અગાઉ પણ અરહમ બિલ્ડકોન નામની એજન્સીએ પાટણ નગરપાલિકામાં અનેક કામો નગરપાલિકાના નીતિ નિયમોને નેવે મૂકીને કર્યા હોવાથી અંબાજી નેડિયાના રોડનું પેમેન્ટ પણ હજુ સુધી અટવાયું છે અને સૂર્યનગરનું બોર પણ તેઓ દ્વારા જ બનાવવામાં આવેલો હોવાથી તે પણ ફેલ થયો હોવાનું જાણવા મળ્યું છે.
ત્યારે અરહમ બિલ્ડકોન નામની એજન્સીએ અગાઉ પણ નગરપાલિકાના કામો નીતિ નિયમોને નેવે મૂકીને કર્યા હોવા છતાં પણ જીયુડીસીના એકસો ચોવીસ કરોડના મહત્વના ભૂગર્ભના કામો સબલેટમાં કરી રહી છે, તે કેટલે અંશે વ્યાજબી કહેવાય. જો કે અરહમ બિલ્ડકોન એજન્સી દર વખતે ખોટું કાર્ય કરતી હોવા છતાં પણ નગરપાલિકાના કયા સત્તાધીશોને આ એજન્સીને બચાવવામાં રસ છે? જો પાલિકાના સત્તાધીશો સાચા હોય તો આજ દિન સુધી અરહમ બિલ્ડકોમ નામની એજન્સી સામે કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
મોટા મદ્રેસા પર છેલ્લા એક મહિનાથી રોડ ઉપર ખરાબ પાણી જાય છે. જીયુડીસી લાઈન નાખી છે, એ લેવલ વગર લાઈન નાખી છે. અમે ચીફ ઓફિસર સાહેબને ફોન કર્યો, ચીફ ઓફિસર સાહેબને આવવાનો ટાઈમ નથી. એમને બીયુ પરમિશનમાં પૈસા ઉઘરાવવામાં સજા હેઠળમાં જ ઇન્ટરેસ્ટ હોય છે. લોકો બચારા પરેશાન હેરાન છે. તો હું કહેવા માગું છું કે છેલ્લા અડતાલીસ કલાકમાં લાઈન નહીં થાય તો અમે ત્યાં ભૂખ હડતાલ ઉપર બેસવાના છીએ. આ લાઈનનું સોલ્યુશન અમને લાવવું પડશે.